પૈસાની કમીને કારણે ઘણા સપના અધૂરા રહી જાય છે, પરંતુ હવે નહીં, કારણ કે પીએમ મુદ્રા યોજના આપશે તમારા સપનાઓને ઉડાન. આ સરકારી સ્કીમ આપશે રૂપિયા વીસ લાખ સુધીની લોન. જો તમારે બિઝનેસ કરવા માટે લોનની જરૂર છે, તો કેન્દ્ર સરકારની આ યોજના આપી રહી છે વીસ લાખ રૂપિયા સુધીની લોન. જાણી લો યોજનાની સંપૂર્ણ માહિતી. સરકાર લોકો માટે સમયાંતરે વિવિધ યોજનાઓ લઈને આવે છે, જેથી યુવાનો અને નાના વેપારીઓને મદદ મળી શકે. સરકારની એક એવી યોજના હાલ ખૂબ ચર્ચામાં છે, જેમાં વીસ લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. પરંતુ તેનો લાભ લેવા માટે કેટલીક જરૂરી મહત્વપૂર્ણ શરતો છે. તો ચાલો જાણીએ યોજનાની વિગતવાર માહિતી. પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં નાના વેપારીઓ અને યુવાનોને લોનની સુવિધા આપવામાં આવે છે. આ યોજના હેઠળ ત્રણ કેટેગરી બનાવવામાં આવી છે. એક છે શિશુ યોજના, જેમાં પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળે છે. બીજી છે કિશોર યોજના, જેમાં પચાસ હજારથી પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. અને ત્રીજી છે તરુણ યોજના, જેમાં પાંચથી દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. હાલમાં આ યોજના તરુણ પ્લસ નામની કેટેગરી શરૂ કરવામાં આવી છે, જેમાં લોનની મર્યાદા વધારીને વીસ લાખ રૂપિયા સુધીની કરી દેવામાં આવી છે. જોકે વીસ લાખ રૂપિયા સુધીની લોન મેળવવા માટે એક ખાસ શરત રાખવામાં આવી છે. તો યોજનાના નિયમ જોઈએ. પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં વીસ લાખ રૂપિયા સુધીની લોન ફક્ત તરુણ પ્લસ કેટેગરી હેઠળ જ આપવામાં આવે છે. તેના માટે જરૂરી છે કે તમે પહેલાં લીધેલી લોનની ચૂકવણી સમયસર કરી હોય તો જ તમને વીસ લાખ રૂપિયા સુધીની લોન માટે મળવાપાત્ર. પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની અરજી કેવી રીતે કરવી? તો પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં અરજી કરવા માટે સૌથી પહેલાં તમારા નજીકની બેંક, સરકારી બેંક અથવા માન્યતા પ્રાપ્ત ફાઇનાન્સ સંસ્થા સાથે સંપર્ક કરવો પડશે. ત્યાં જઈને તમારે ફોર્મ ભરવું પડશે. તમારી ઓળખ, સરનામું તેમજ બિઝનેસની સંપૂર્ણ માહિતી આપવી પડશે. દસ્તાવેજોની ચકાસણી બાદ લોન મળવાપાત્ર થશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરી રહ્યા છો, તો એક નાનો પ્રોજેક્ટ રિપોર્ટ પણ આપવો પડશે. બેંક તમારા દસ્તાવેજો અને અરજીની ચકાસણી કર્યા બાદ લોન મંજૂર કરશે અને આખી પ્રોસેસ ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે તમે પૂર્ણ કરી શકો છો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.